વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ C E T માટે જે નવ નંબરની ટેસ્ટ લેવામાં આવી હતી, એમએટી એમએટી વિભાગ હતો, જે માનસિક યોગ્યતા કસોટી, એમાં રિઝનિંગમાંથી તમારે અલગ આકૃતિ નામનું જે પ્રકરણ આવે છે એની ટેસ્ટ આપણે પંદર માર્કની લીધી હતી. એ પ્રશ્નો પંદરે પંદર આકૃતિ આપણે જોવાની છે, બરોબર? એનું સોલ્યુશન આપણે જોવાનું છે, બરોબર? આપણે આગળ જોઈએ એ પહેલાં તમારી સાથે જે બાળકો ભણે છે એમના સુધી વિડીયો શેર કરવાનો છે, એટલે એ લોકોને પણ ખ્યાલ આવે કે આપણે અહીંયા ફ્રી ટેસ્ટ લઈએ છીએ જેનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એમના સુધી આ વિડીયો પહોંચાડવાનો છે, વિડીયો શેર કરવાનો છે અને વિડીયો લાઇક કરવાનો છે, બરોબર? ચાલો આપણે આગળ વધીએ. ચાલો હવે જુઓ, આ પ્રમાણે તમને જે અલગ આકૃતિ નામનું પ્રકરણ રહ્યું એમાં તમારે કઈ રીતનું હોય છે? તો કે ચાર આકૃતિ તમને આપેલી હોય, એ ચાર આકૃતિમાંથી ત્રણ આકૃતિ છે એકબીજા સાથે કોઈના કોઈ સંબંધથી જોડાયેલી હોય છે, જ્યારે એક આકૃતિ એ ત્રણથી કાંઈક ના કંઈક કારણે અલગ પડતી હોય, એવી આકૃતિ આપણે પસંદ કરવાની છે. એટલે કે એક પ્રકારનું આ જુદાપણું થયું. શું થયું? જુદાપણું થયું, બરોબર? પરંતુ હવે આકૃતિ છે એ થોડીક તમને અઘરી પડતી હોય છે જુદાપણા કરતાં, કારણ કે એમાં શબ્દો છે એના કરતાં અહીંયા આકૃતિમાં તમારે વધારે થોડુંક મગજ વાપરવાનું રહેતું હોય છે, બરોબર? તો જો અહીંયા આપણે જોઈએ કે પહેલો પ્રશ્ન તમારે હતો કઈ રીતનું છે, એમાં જુઓ તો અહીંયા જુઓ, તમને જે બહારની આકૃતિ છે એમાં કેટલા ખૂણા બને છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. હવે એની અંદર જે આકૃતિ છે એમાં કેટલા ખૂણા બને છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, બરોબર? તો કે બાર છ અંદર પાંચ, એટલે કે બાર કરતાં અંદરની આકૃતિમાં એક ખૂણો ઓછો છે. વિકલ્પ બીમાં જુઓ, બાર કેટલા ખૂણા બને છે? એક, બે, ત્રણ, ચાર. એના અંદર જે આકૃતિ છે એમાં કેટલા ખૂણા બને છે? એક, બે, ત્રણ. બાર ચાર અંદર ત્રણ, એટલે કે બારની આકૃતિ કરતાં અંદરની આકૃતિમાં એક ખૂણો ઓછો છે. સી વિકલ્પ જુઓ તો કે એમાં બારના બારની આકૃતિ જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ ખૂણા બને છે. એની અંદરની આકૃતિમાં તો કે એક, બે, ત્રણ ને ચાર ખૂણા બને છે, એટલે કે બાર પાંચ અને અંદર એનાથી એક ઓછો એટલે ચાર. જો અહીંયા આ ત્રણ આકૃતિમાં એમ થયું કે બહારની આકૃતિ કરતાં અંદરની આકૃતિમાં એક ખૂણો ઓછો હોય છે. વિકલ્પ ડી જુઓ, હાલો વિકલ્પ ડીમાં જુઓ તો બાર કેટલા ખૂણા બને છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
અંદર કેટલા ખૂણા બને? તો કે એક, બે, ત્રણ ને ચાર જ બને છે, બરોબર? એટલે વિકલ્પ ડી છે એ અન્ય આકૃતિઓ કરતાં અલગ પડે. શા માટે? તો કે અહીંયા જે બહારના ખૂણા હતા એના કરતાં એક ખૂણો ઓછો હતો. અહીંયા પણ બહારના ખૂણા કરતાં અંદરની આકૃતિમાં એક ખૂણો ઓછો હતો. અહીંયા પણ વિકલ્પ સીમાં પણ એમ હતું. જ્યારે વિકલ્પ ડીમાં જુઓ બાર સાત ખૂણા બને છે ને અંદર તો ચાર જ બને છે, બરોબર? ત્રણ ખૂણા ઓછા છે. તો વિકલ્પ ડી છે એ અલગ પડે છે, એટલે વિકલ્પ ડી આપણે પસંદ કરવાનો છે, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચલો, આ રીતની આકૃતિઓમાં અલગ અલગ રીતે અલગ અલગ પ્રશ્નો પૂછાતા હોય છે. અહીંયા જુઓ, તમને ચાર આકૃતિઓ આપેલી છે. હવે આ ચાર આકૃતિઓમાં શું કરેલું છે કે કોઈ પણ એક આકૃતિ છે એના ચાર ભાગ પાડવામાં આવેલા છે, બરોબર? ચાર ભાગ પાડવામાં આવેલા છે. હવે જુઓ તો વિકલ્પ ડી થી આપણે શરૂ કરીએ. જુઓ વિકલ્પ ડીમાં જુઓ તો કે એક જે ભાગ પાડવામાં આવેલા છે ચાર ભાગ, એ સરખા ભાગ છે. જુઓ આ, આ, પછી આ અને આ, ચારે ચાર ભાગ કેવા છે? સરખા છે. સીમાં જુઓ તો જે વર્તુળ છે એના ચાર ભાગ પાડવામાં આવ્યા છે, ચારે ચાર જુઓ એક, બે, ત્રણ ને ચાર સરખા છે, તો કે હા. વિકલ્પ બીમાં પણ એમ છે, જુઓ આ પહેલો, બીજો, ત્રીજો, ચોથો ભાગ, ચારે ચાર ભાગ સરખા છે. જુઓ હવે વિકલ્પ એમાં જુઓ તો વિકલ્પ એમાં આ ભાગ મોટો છે, આ ભાગ સૌથી નાનો છે, આ ભાગ બંને સરખા છે, એટલે એમાં આ ત્રણ જેવી સામ્યતા જોવા મળતી નથી, ચાર ભાગ સરખા જોવા મળતા નથી. તો વિકલ્પ એ છે એ બીજી ત્રણ આકૃતિ કરતાં અલગ પડે છે. તો આ રીતે આપણે જવાબ પસંદ કરવાનો રહેશે, બરોબર? વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા તમને આપેલું છે આકૃતિમાં ચિત્ર આપી દીધેલા છે. આકૃતિમાં જુઓ વિકલ્પ એમાં તમને કૂતરો આપ્યો છે, વિકલ્પ બીમાં બિલાડી આપેલી છે, વિકલ્પ સી છે એમાં તમને ભેંસ આપેલી છે અને વિકલ્પ ડીમાં સસલું આપેલું છે. તો કે આમાં કઈ રીતે અલગ પડે? જુઓ તો આપણે પહેલાં એવું વિચારીએ કે ઘાસ ખાનારા પ્રાણીઓ પ્રમાણે અલગ પડતા હોય. તો કે જુઓ તો સસલું ઘાસ ખાય, ભેંસે ઘાસ ખાય, પરંતુ કૂતરી કે કૂતરો કે બિલાડી તો ન ખાય, તો આ બે જ અલગ પડ્યા, બરોબર? તો આપણે તો ત્રણ એવા પસંદ કરવાના કે જે ત્રણ સરખા હોય અને એક એનાથી અલગ પડતું હોય, એ રીતે પસંદ કરવાનું. તો હવે જુઓ હું તમને વાત કરું કે ભેંસ છે એ તમને દૂધ આપે છે, બરોબર? ભેંસમાંથી આપણે દૂધ મેળવીએ છીએ ખોરાક માટે. જ્યારે અન્ય ત્રણ છે કે કૂતરો છે, બિલાડી, સસલું, એના પાસેથી આપણે દૂધ મેળવતા નથી ખોરાક માટે, એટલે એ ત્રણ અલગ પડે છે. ભેંસ છે એ વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. તો આવી આ પ્રમાણે અલગ અલગ રીતે ઘણા પ્રકારે પ્રશ્નો પૂછાતા હોય છે, બરોબર?
આના આપણે વિડીયો પણ આપણે જે આનું જે થિયરી એટલે કે જે સમજૂતીવાળા વિડીયો છે, વિડીયો લેક્ચર, એ પણ આપણે ટૂંક સમયમાં ચેનલ પર શરૂ કરવાના જ છીએ, બરોબર? તમારો સંપૂર્ણ રિઝનિંગ આપણે કરાવવાના જ છીએ. તો તમારે ખાલી એટલું કરવાનું છે કે ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો એટલે જ્યારે પણ આપણે વિડીયો મૂકીશું તમને જાણ થઈ જશે, બરોબર? ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દેવાનું છે, એટલે જ્યારે પણ આપણે લેક્ચર મૂકીએ તમારા સુધી માહિતી પહોંચે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. હવે જુઓ, અહીંયા તમને આપેલું છે વિકલ્પ એ, બી, સી ને ડી, એમાંથી અલગ શું પડે? આપણે ચાર આકૃતિમાંથી અલગ પડતી આકૃતિ શોધવાની છે. હવે જુઓ, અહીંયા એકદમ સિમ્પલ વસ્તુ છે, તમે ધ્યાનથી જોશો એટલે તમને અંદાજ આવી જ જશે. જો વિકલ્પ ડી જુઓ તો આ જે કાળો ભાગ છે, ઘટ્ટ કાળો ભાગ, એ અને સામેનો બંને સામ સામે છે. અહીંયા જુઓ, સીમાં પણ સામ સામે છે, બીમાં સામ સામે છે. એ આકૃતિમાં જુઓ તો સામ સામે હોય તો ક્યાં આ ભાગ ઘટ્ટ હોવો જોઈએ, બરોબર? જ્યારે એની બાજુવાળો છે. અથવા તો આ જુઓ તો જો વચ્ચે એક બે ત્રણ, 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 એક બે ત્રણ. અહીંયા જુઓ એક બે ત્રણ ને ચાર, અહીંયા એક અને બે. એટલે એ પ્રમાણે વિકલ્પ એ છે એ અન્ય આકૃતિઓ કરતાં અલગ પડે છે, એટલે વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા તમને આકૃતિ આપેલી છે, ચાર આકૃતિમાંથી આપણે અલગ આકૃતિ પસંદ કરીશું. અલગ આકૃતિ કઈ રીતે અલગ પડે છે એ જોવાની છે. જો આ રીતે હોય ને એને અલગ આકૃતિ ન કહેવાય, કે માનો આ રીતે એક તીર છે, હવે આને ઘડિયાળની દિશામાં અથવા તો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં રોટેશન આપવામાં આવે એટલે કે ફેરવવામાં આવે. હવે જુઓ તીરને હું આ રીતે ફેરવું, આ બાજુ ફેરવું તો આ રીતે થશે, બરોબર? હજુ હું એને ફેરવીશ ઘડિયાળની દિશામાં તો આ રીતે થશે. હજુ પાછું એને ઘડિયાળની દિશામાં ફેરવીશ તો આ રીતે થશે. તો આ અલગ ન થયું. અલગ ક્યારે થશે કે માનો કે આ રીતે તીર આપ્યું છે, બીજું તીર આમ છે, ત્રીજું નીચે આપેલું છે અને ચોથું છે એ આ રીતે ઉલટું તીર કર્યું. તો આ આકૃતિ છે ને એ બીજા ત્રણથી અલગ પડશે, કારણ કે આ ત્રણે ત્રણ છે એ ખાલી માત્ર ને માત્ર એનું પરિભ્રમણ કરેલું છે, એટલે કે એને ફેરવેલા છે, બરોબર? ઘડિયાળની દિશામાં અથવા તો વિરુદ્ધ દિશામાં, પરંતુ ખાલી એને એક ચોક્કસ પરિભ્રમણ આપેલું છે, એ આકૃતિમાં કોઈ અલગ વસ્તુ છે નહીં. તો એ પ્રમાણે આપણે આ જે હોય ફેરફારવાળી આકૃતિ એ આપણે સાચો જવાબ પસંદ કરવાનો હોય છે, બરોબર? એ રીતે આપણે જવાબ પસંદ કરવાનો રહેશે.
તો હવે જુઓ, આ આકૃતિમાં આપણે કઈ રીતે જવાબ પસંદ કરીશું? તો કે જો વિકલ્પ એ છે, વિકલ્પ સી અને ડી એ એકદમ સરખી આકૃતિ છે, એને માત્ર ને માત્ર પરિભ્રમણ આપેલું છે. જ્યારે વિકલ્પ બીમાં જે આ સાચ જેવો ભાગ છે આગળ, એ એકદમ સ્ટ્રેટ એટલે કે સીધો છે. જુઓ આ રીતે છે, આ આ રીતે વર્તુળ છે, એ પછી આ સીધો છે, આ રીતે સ્ટ્રેટ છે. જ્યારે અન્ય આકૃતિઓ જુઓ તો એમાં આ રીતે થોડોક વળાંક આપેલો છે, જુઓ તો બરોબર. એટલે એ પ્રમાણે વિકલ્પ બી છે એ અલગ પડે છે. વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઓકે, ચાલો આગળ વધીએ. પહેલાં જે બાળકો ધોરણ પાંચ સીઈટીની તૈયારી કરી રહ્યા છે, જે બાળકો જ્ઞાન સેતુ પરીક્ષા આપવાના છે, એમના માટે સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી શકાય એવી બુક જાહેર કરવામાં આવેલી છે. આ બુકમાં જે આવા આકૃતિવાળા વિભાગ છે તેના પણ ચોક્કસ સારા એવા ઉદાહરણો તથા એક્સરસાઇઝ તમને ઘણી બધી એમાં આપેલી છે, જેથી કરીને તમને પ્રેક્ટિસ સારી રીતે થાય. તો જે બાળકો આ બુક મંગાવવા માગતા હોય, કિંમત આની ત્રણસો સાઠ રૂપિયા છે, પરંતુ આ બુક જે છે એ તમને ત્રણસો રૂપિયામાં તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આ બુક તમને મળી જવાની છે. આ બુકનો ઓર્ડર કરશો એટલે તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી માત્ર ત્રણસો રૂપિયામાં તમને મળી જવાની છે. એમાં પણ કુરિયર ચાર્જ બિલકુલ ફ્રી છે, કુરિયર ચાર્જ એકદમ ફ્રી છે. તો જે બાળકોને આ બુક મંગાવવી હોય એમને લિંક પણ આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, ત્યાંથી પણ ઓર્ડર કરી શકો છો, અથવા અહીંયા આપેલ નંબર પર વોટ્સઅપમાં CET બુક લખીને મેસેજ કરવાનો છે, એટલે આ બુક તમને તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી મળી જશે. બરોબર, માત્ર ત્રણસો રૂપિયામાં આ બુક તમને મળવાની છે. તો જે બાળકો લેવા માંગતા હોય એમને ઓર્ડર આપવાનો છે. ચાલો આપણે આગળ વધીએ, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા તમને આપેલું છે, જુઓ તો વિકલ્પ એમાં સરવાળાની નિશાની છે. વિકલ્પ એમાં શું છે? સરવાળા. વિકલ્પ બીમાં છે એ શેની નિશાની છે? બાદબાકીનું ચિહ્ન છે, બરોબર. વિકલ્પ સીમાં શું છે? ગુણાકાર છે. વિકલ્પ ડીમાં તમને એક આપેલું છે, એક લખેલું છે, એક સંખ્યા છે. એ શું છે? સંખ્યા છે, કોઈ ગાણિતિક ચિહ્ન નથી. એ, બી અને સી આ ત્રણે ત્રણ વિકલ્પમાં આપેલા છે એ ગાણિતીય ચિહ્નો છે. શું છે? ગાણિતીય ચિહ્નો છે. જ્યારે વિકલ્પ ડી છે એ એક સંખ્યા છે, એટલે વિકલ્પ ડી છે એ પહેલા ત્રણથી અલગ પડે છે, એટલે વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા તમને આપેલું છે વિકલ્પ એમાં પક્ષી, બીમાં ચકલી, સીમાં કાગડો અને ડીમાં પોપટ. હવે આમાં અલગ કઈ રીતે પડે? તો કે જુઓ, ચકલી, કાગડો, પોપટ આ ત્રણે ત્રણ શું છે? પક્ષી છે, બરોબર? આ પક્ષી શું એ એક સમૂહનું નામ થયું, એટલે કે આ ત્રણે ત્રણનો સમાવેશ પક્ષીમાં થાય છે, બરોબર? તો આ વિકલ્પ એ છે એ બીજા ત્રણ કરતાં અલગ પડશે, એટલે વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો હવે આ પ્રશ્નમાં જુઓ, સૌપ્રથમ આપણે વાત કરી કે આપણે ઘડિયાળની દિશામાં અથવા તો વિરુદ્ધ દિશામાં પરિભ્રમણ કરેલું હોય માત્ર, તો એ આકૃતિને આપણે અલગ આકૃતિ સમજવાની નથી. આકૃતિમાં કંઈ ફેરફાર થયો હોય એ આકૃતિ આપણી અલગ આકૃતિ થશે, બરોબર? વિકલ્પ એ જુઓ, વિકલ્પ સી જુઓ અને વિકલ્પ ડી જુઓ. આકૃતિ એકદમ સરખી છે, આકૃતિમાં માત્ર ને માત્ર પરિભ્રમણ કરેલું છે, આકૃતિ એકની એક જ છે, બરોબર? આ રીતે ત્રિકોણ છે, ત્રિકોણમાં જુઓ આ રીતે જે આ પ્રમાણે છે નીચેથી, બરોબર? તો એ તમારો આકૃતિ એકની એક જ છે, એનું માત્ર ને માત્ર પરિભ્રમણ થયેલું છે. જ્યારે વિકલ્પ બીમાં જુઓ તો વિકલ્પ બીમાં એ સૌથી અલગ પડતી આકૃતિ થશે, બરોબર? એટલે વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો હવે આ પ્રશ્નમાં જુઓ, વિકલ્પ એ, બી, સી અને ડી જોયામાં બધા સરખા જ લાગે છે, બરોબર? હવે બી, સી અને ડી એ આકૃતિ એકદમ સરખી છે, એમાં કોઈ ફેરફાર નથી, એને માત્ર ને માત્ર પરિભ્રમણ આપેલું છે. તો પરિભ્રમણથી આપણે આકૃતિને અલગ પાડવાની નથી. આપણે કેમ અલગ પાડવાની છે? તો કે એમાં આકૃતિમાં કંઈક ફેરફાર હોય તો આપણે અલગ પાડવાની છે. તો હવે વિકલ્પ એ છે એ અલગ પડે છે એ હું તમને કહી દઉં શા માટે અલગ પડે છે એ કહીએ. ચાલો તો જુઓ, વિકલ્પ બી, સી, ડી ત્રણે ત્રણમાં જે આંખ જેવો ભાગ બનાવેલો છે એ આ રીતે નીચેની તરફ બંને છે. જુઓ વિકલ્પ એમાં થોડી નજર કરો તો એક આ રીતે છે અને બીજું આ રીતે છે, જુઓ છે આમ. એટલે વિકલ્પ એ છે એ બીજી ત્રણ આકૃતિ કરતાં એકદમ અલગ પડે છે, તો વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો આ પ્રશ્નમાં પણ સેમ એ જ રીતે કે આકૃતિમાં જે ફેરફાર થયો હોય એને આપણે અલગ આકૃતિ કહેવાની છે, પરિભ્રમણને આધારે આપણે અલગ આકૃતિ અલગ પાડવાની નથી. હવે જુઓ આકૃતિમાં એ, સી અને ડી એ ત્રણે ત્રણ આકૃતિ સરખી છે. એમાં જે કાળો ઉપર જે આ રીતે બિંદુ બે છે, એક ઘટ્ટ કાળા રંગનું છે, બરોબર? એક કેવા રંગનું છે? કાળા રંગનું છે.
અને એક ઘટ્ટ નથી પૂરેલું, માત્ર ને માત્ર આ રીતે છે, બરોબર? આવા બે બિંદુઓ છે. એમાં બધે જુઓ તો એમાં ઉપરની બાજુ છે, સીમાંય ઉપરની બાજુ છે અને ડીમાંય ઉપરની બાજુ, એટલે કે નાના જે નાનું ત્રિકોણ છે ઉપર એમાં તમને દર્શાવેલું છે. જ્યારે વિકલ્પ બી છે એમાં જુઓ એ બધાથી અલગ પડે છે, એમાં નીચેની તરફ છે, જુઓ અહીંયા. એટલે વિકલ્પ બી છે એ અન્ય ત્રણ આકૃતિ કરતાં અલગ પડશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા તમને એ બી સી ડી જે ચાર આકૃતિ આપેલી છે એ આકૃતિમાંથી પરિભ્રમણને આધારે આપણે અલગ નથી પાડવાની, આપણે જે આકૃતિમાં ફેરફાર કરેલો હોય એ આકૃતિ જોવાની છે. તો કે એ બી સી એ ત્રણે ત્રણ માત્ર ને માત્ર પરિભ્રમણ કરેલું છે. એમાં વર્તુળની ઉપર જે તીર છે એ આ રીતે બહારની તરફ છે, બરોબર? આ રીતે બહારની તરફ છે. ડીમાં જુઓ તો અંદરની તરફ તીર ગયું, તો એ વિકલ્પ છે એ એબીસી ત્રણેય કરતાં અલગ પડશે, તો વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા જુઓ તો સૌપ્રથમ જે ગોળ વર્તુળ છે, વર્તુળની અંદર જે ઘટ્ટ વર્તુળ છે એ તીરની બાજુ છે, બરોબર? અને તીરની સામેની બાજુ આ સ્ટાર છે. તો કે ચારે ચાર આકૃતિમાં એ જ રીતે છે, એમાં તો કંઈ ફેરફાર કરેલો નથી. વર્તુળ અને સ્ટારમાં તો કોઈ ફેરફાર થયો નથી. જુઓ તીરની બાજુ વર્તુળ, અહીંયા પણ તીરની બાજુ વર્તુળ, સીમાં પણ એમ જ છે, ડીમાં એમ છે. તો કે અલગ કઈ રીતે પડે છે, બરોબર? હવે આપણે જોવાનું છે પરિભ્રમણ ઉપર ધ્યાન દેવાનું છે. હવે જુઓ તમને સૌ પહેલી આકૃતિ આપી વર્તુળમાં જે આ રીતે છે, એને તમે આ રીતે કરશો. હવે આને તમે માનો કે પરિભ્રમણ આપો, બરોબર? અહીંયા વર્ બિંદુ છે અને અહીંયા સ્ટાર છે. હવે આને તમે આ રીતે ઘડિયાળની દિશામાં અથવા તો વિરુદ્ધ દિશામાં, કોઈ પણ દિશામાં તમે પરિભ્રમણ આપો. જુઓ આને આપણે આ બાજુ ફેરવીએ, આ બાજુ ફેરવીએ એટલે આકૃતિ કંઈક આવી બનશે. અહીંયા બિંદુ આવશે, તીર અને અહીંયા સ્ટાર આવશે. હજુ આ આકૃતિને તમે ફેરવો ઘડિયાળની દિશામાં, તો કે આ જે તીર છે એ નીચેના ભાગમાં જતું રહેશે, બરોબર? જો અહીંયા તીર આવ્યું, બિંદુ ક્યાં આવશે? અહીંયા આવશે, અહીંયા ઉપર સ્ટાર આવશે. હજુ આપણે એને રોટેશન આપીએ, ચાલો ઘડિયાળની દિશામાં આ રીતે આવશે, તીર છે એ અહીંયા જશે, અહીંયા બિંદુ આવશે અને અહીંયા સ્ટાર આવશે, બરોબર? હવે તમે આને પાછું રોટેશન આપશો ઘડિયાળની દિશામાં તો તીર અહીંયા ઉપર જાય, તો એ તો આ હતી એને એ આકૃતિ આપણી મળી ગઈ. એટલે ચાર આકૃતિના જે સંભાવના છે એ ચારે ચાર આકૃતિ આપણે દોરી લીધી. હવે જુઓ તો એમાં ક્યાંય આ રીતે ઉપર તીર આવ્યું? જુઓ તો નથી, બરોબર? આ વિકલ્પ જે સી છે એ આ આકૃતિની દર્પણ આકૃતિ છે. જુઓ, આ આકૃતિની એકદમ દર્પણ આકૃતિ છે, એટલે તમે આને ઘડિયાળની દિશામાં જો પરિભ્રમણ આપો તો બિંદુ તમે આ બાજુ રાખો, ઘડિયાળની દિશામાં આકૃતિને તમે કઈ કોઈ પણ રીતે ફેરવો, જો અહીંયા બિંદુ હોય તો તીર ક્યાં હશે? નીચેની તરફ હોવું જોઈએ. તીર ક્યાં હોવું જોઈએ? નીચેની તરફ. અહીંયા જુઓ તો ઉપરની તરફ છે, એટલે આ દર્પણ આકૃતિ છે. વિકલ્પ સી છે અન્ય આકૃતિઓ કરતાં અલગ એ રીતે પડશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, આ પ્રશ્નમાં કંઈ નથી, સેમ ઓલા જેવું જ છે. આની પહેલાંનો જે પ્રશ્ન જોયો સેમ એના જેવું છે કે તમારે ઘડિયાળની દિશામાં એને પરિભ્રમણ કરાવો. ઘડિયાળની દિશામાં આ ત્રણે ત્રણનું પરિભ્રમણ થયેલું છે, એમાં કોઈ આકૃતિમાં ફેરફાર થતો નથી. આકૃતિમાં ફેરફાર ક્યાં થાય છે? વિકલ્પ ડીમાં. જુઓ, આ જે અંદરનું ત્રિકોણ છે એ જુઓ અહીંયા કઈ રીતે છે અને અહીંયા કઈ રીતે છે, બરોબર? એટલે વિકલ્પ ડી છે એ અલગ પડે છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા તમને આપેલું છે ત્રિકોણ, વર્તુળ, ચોરસ અને આ પણ ચોરસ જ છે, બરોબર? તો અહીંયા કઈ રીતે અલગ પડે છે જુઓ તો, તો કે અહીંયા આને ખૂણા છે, આને ખૂણા છે, આને ખૂણા છે. વિકલ્પ બીમાં છે નહીં, એટલે વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા જુઓ તો આકૃતિ વિકલ્પ એ છે. વિકલ્પ એમાં એક તીર જુઓ નીચેની તરફ, બીજું ઉપર, નીચે, ઉપર, એટલે કે વિરુદ્ધ દિશામાં તીર છે, બરોબર? બધા તીર કેવા છે? એકબીજાની વિરુદ્ધ દિશામાં છે. વિકલ્પ સીમાં પણ એવું છે, આ એક આ બાજુ જાય છે તો બીજું એની સામેની બાજુ, એને પછી એના વિરુદ્ધનું અને એના પછી એની વિરુદ્ધ. એવું ને એવું વિકલ્પ ડીમાં છે. જુઓ તો તીર એકાબીજીની વિરુદ્ધ છે, એકબીજાની વિરુદ્ધ જાય છે. જ્યારે વિકલ્પ બીમાં જુઓ તો વચ્ચેના બે તીર છે એ એકબીજાને સમાંતર છે, બરોબર? એ એકબીજાને વિરુદ્ધ થતા નથી. તો વિકલ્પ બી છે એ એ રીતે અન્ય વિકલ્પથી અલગ પડશે, એટલે વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. તો અહીંયા આ રીતે તમારા પંદર જે પ્રશ્નો હતા, પંદર આકૃતિ હતી, એનું સોલ્યુશન આપણે જોઈ લીધું છે. આ સિવાય કંઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ કરવાનું છે. બીજું કે તમારી સાથે જેટલા બાળકો ભણે છે અને જેમને ખ્યાલ નથી અને જે હજુ ફ્રી ટેસ્ટ નથી આપતા, એમને અમારી ફ્રી ટેસ્ટથી માહિતગાર કરો.
આપણે જે ફ્રી ટેસ્ટ લઈએ છીએ તેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ આપણે લેતા નથી, તો એ લોકો પણ ફ્રી ટેસ્ટ આપતા થાય, એમને પણ મદદરૂપ થાય એટલા માટે આ ફ્રી ટેસ્ટના જે વિડીયો છે એમના સુધી શેર કરવાના છે. જે બાળકો પાસે હજુ ટાઈમ ટેબલ નથી એ લોકો આપણી ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપેલી છે ટાઈમ ટેબલ ડાઉનલોડ કરવા માટેનું ફ્રી ટેસ્ટનું, એ ટાઈમ ટેબલ ડાઉનલોડ કરો અને એ પ્રમાણે જે ટેસ્ટ આવતી હોય તેની વ્યવસ્થિત તૈયારી કરીને એ વિષયની ટેસ્ટ તમારે આપવાની છે. જે પ્રશ્ન ન આવડે એ આપણી ચેનલ પર આવીને સોલ્યુશન જોઈ લેવાનું અને સાચો જવાબ તમારે જોઈ લેવાનો છે, બરોબર? તો ફરી તમારા નવા નવી જે ટેસ્ટ આવતી છે આના પછીની એના સોલ્યુશન સાથે મળીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું તમારા નવા સોલ્યુશન સાથે. ધન્યવાદ.